અરજદારો દ્વારા પ્રસ્તુત થયેલા પ્રશ્નો પૈકી મોટા ભાગના પ્રશ્નોનું સુખદ નિવારણ લાવવામાં આવ્યું હતું કલેક્ટર કચોરીના સભાખંડમાં આજ જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાની અધ્યક્ષતામાં યોજાયેલા જિલ્લા સ્વાગત કાર્યક્રમમાં ની રજૂઆત સાંભળ્યા બાદ કલેક્ટર સંબંધિત અધિકારીઓને સરકાર દ્વારા નિયત કરાયેલા નિયમો મુજબ પ્રશ્નોને પ્રાથમિકતા આપી તાત્કાલિક ઉકેલ લાવવા જણાવ્યું હતું આજ રોજ અલગ અલગ સત્યાવીસ જેટલા પ્રશ્નોનું સુખદ નિરાકરણ આવ્યું હતું જિલ્લા સ્વાગત કાર્યક્રમમાં કલેક્ટર સમક્ષ વળતર દબાણ ગેરકાયદેસર બાંધકામ સહિતના પ્રશ્નો ઉપસ્થિત થયા હતા ઉક્ત પ્રશ્નો પૈકી એક અરજદારની માલિકીની જમીનમાં પોતાની પત્નીનું નામ દાખલ કરવાની અરજી સંબંધિત રજૂઆતનો સુખદ ઉકેલ આવ્યો હતો આ સંદર્ભે તાત્કાલિક કાર્યવાહી કરવા સંબંધિત અધિકારીઓને સૂચના પાઈ હતી આ ઉપરાંત જિલ્લા કક્ષાએથી ઉપસ્થિત તમામ અરજદારોના વણ ઉકેલા પ્રશ્નોને સાંભળી સંબંધિત અધિકારીઓ સાથે વિગતે ચર્ચા કરી હતી તેમજ અને માર્ગદર્શન આપ્યું હતું આજે યોજાયેલા જિલ્લા સ્વાગત કાર્યક્રમમાં દીદીઓ યોગેશ કાપશે પોલીસ વડા મયુર ચાવડા નિવાસી કલેક્ટર એનઆરઢલ પ્રાંત અધિકારીઓ સહિત જિલ્લા વહીવટી તંત્રના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા